ઘટના અંગે જાણ થતા થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પ્રાથમિક માહિતી અનુસાર આશરે સો ફૂટ ઊંડો છે અને તેમાં લગભગ ત્રીસ ફૂટ જેટલું પાણી ભરેલું હતું ફાયર બ્રિગેડ ટીમે ભારે જહેમત બાદ મૃતદેહને બહાર કાઢી વાવ પોલીસને સોંપ્યો બાદમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રેફરલ હોસ્પિટલ વાવ ખસેડવામાં આવ્યો ગ્રામ કહેવું છે કે આ કુવો લગભગ બસો વર્ષ જૂનો છે અને લાંબા સમયથી ઉપયોગમાં નહોતો લેવાતો ગામના લોકોએ જે જગ્યાને અવાવરોને અને અસુરક્ષિત માની દૂર રહેતા હજુ સુધી મૃતકની ઓળખ થઈ નથી વાવ પોલીસ મરણના કારણ અને મૃતકની ઓળખ અંગે આગળની તપાસ હાથ ધરી છે ગામમાં ઘટનાને લઈ લોકોમાં ચકચાર મચી છે અને ભયનો માહોલ છવાઈ ગયો છે